પેપર ત્રણ શિક્ષણ ખાતાના નિયમો અને ધારા ધોરણ. પ્રશ્ન પહેલો છે, ઉત્તર બુનિયાદી શાળામાં ખેતીનો ઉદ્યોગ ચાલે છે તેવી શાળા માટે વર્ષમાં બે વખત પાક લઈ શકાય તેવી કેટલા એકર જમીન હોવી જોઈએ? તો ઓપ્શન એ છે પાંચ એકર, બી છે દસ એકર, સી છે સાત પોઈન્ટ પાંચ એકર, ડી છે બાર એકર. તો જવાબ છે દસ એકર. પછીનું છે, જિલ્લા શિક્ષણ અધિકારીની ગ્રાન્ટેડ માધ્યમિક શાળાને અનિયમિતતા સબબ કેટલી ગ્રાન્ટ કાપવાની સત્તા છે? એ પચીસ ટકા, બી પચાસ ટકા, સી પંચોતેર ટકા, ડી સો ટકા. જવાબ છે એ પચીસ ટકા જિલ્લા શિક્ષણ અધિકારી ગ્રાન્ટ કાપી શકે છે. ત્રીજું છે, પ્રાથમિક શિક્ષકની નિમણૂક તારીખ બે આઠ ઓગણીસો નેવ્યાસી છે. જન્મ તારીખ એક પાંચ ઓગણીસો બાસઠ છે. આ શિક્ષક સત્ર લાભ લેવા માંગતા નથી તો તેઓને કઈ તારીખે નિવૃત્ત કરી શકાય? એ છે એકત્રીસ પાંચ બે હજાર વીસ, બી છે એક પાંચ બે હજાર વીસ, સી છે ત્રીસ ચાર બે હજાર વીસ અને ડી છે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ. તો આપણે એકત્રીસ પાંચ બે હજાર વીસે એમને નિવૃત્ત કરી શકીએ છીએ. નીચેનામાંથી કઈ બાબતનો શિક્ષાત્મક કાર્યવાહી માટે સમાવેશ થતો નથી? અ જોઈએ તો ભવિષ્યની અસર સાથે એક ઇજાફો અટકાવવા, બ છે પાયરી ઉતાર, ક છે બરતરફી અને ડ છે ફરજ મોકૂફી. તો ફરજ મોકૂફી છે એ શિક્ષાત્મક કાર્યવાહી માટે સમાવેશ થતો નથી.